બાપુ, આ મોઢું કાં હોજેલું?
અરે યાર, કાંઈ લગ્નમાં ગયો તો ને ન્યા મોટું ખોજી ગયું.
તે લગ્નમાં ગયા તા ને મોઢું કેમ હોજાડીને આવ્યા?
અરે હું ત્યાં લગ્નની વિધિમાં બેઠો હતો ને ગોર બાપાએ કીધું કે જાવ તો એલા એક છોકરો આરતીની થાળી લઈ આવો. તે હું હરખ પદુડો ઊભો થઈને ગયો ને વાં ગયો કે આરતી જમતી હતી. તે આરતીની થાળી લઈને અહીં આવતો રહ્યો ને પછી વાહ લગ્ન આરતી આવી, આવીને મને ગાલ ઉપર ફેરવીને એક નાખીને મને કે રોયા ડાયર ભાત તો ખાવા દે.
તે તને કોણ અરગ પદુડો થવાનું કીધું તું?
તે મને થોડી ખબર હતી ગોર બાપા આ આરતી નું કે.
હું બાપુ કાલ વાત સાંભળી હતી કે તમે હોટલમાં ગયા હતા,
હરેશભાઈ, હું એકલો નતો, ભેગી મારી ગર્લફ્રેન્ડ હતી, પણ તમે મને એકલાને જોયો હોય છે કારણ કે એ ઉઠીને વહી ગઈ હતી.
તે કેમ બે ભેગા હતા ને ઉઠીને વહી ગઈ?
અરે કાલ અમે બે હોટલમાં ગયા ને પછી ત્યાં કેફેમાં ગયા, મને એમ કે ઠંડુ બંડુ પીવા જઈએ એમ. ત્યાં ગયા મને અહીંયા એવું કીધું મને કે આજ સુધીમાં કોઈ પણ પ્રેમીએ એની પ્રેમિકાને જે વસ્તુ ન પાઈ હોય ને એવી વસ્તુ આજ તમે મને પાવ. મેં હાળો ઘડીક વાર વિચાર કર્યો કે એવું તો મારે આને હું પાવું. પછી મેં બીડી કાઢીને આપી.
અરે બાપુ, પછી શું થયું?
પછી શું થાય, હજી વાહામાં થોડો થોડો દુખાવો ચાલુ છે.
એટલે જ એકલો ઊભો હતો, તારા આવા ને આવા જ હોય. અરે બાપુ, આજ તો નો થવાની થઈ.
નો થવાની શું થાય, કઈ કયો તો ખબર પડે ને.
બાપુ કારખાનેથી ઘેરે ગયો ને કે મારી ઘરવાળી ઊભી ઊભી ગીત ગાતી હતી.
કેવું ગીત ગાતી હતી?
બાપુ ગીત ઈ ગાતી હતી, દેખા હે પહેલી બાર સાજન કી આંખો મેં પ્યાર. તા હું આ વીસ વર્ષ લગણી હું આંખોમાં સેપડા દેખાણા.
અરે હરેશભાઈ, કાલનો દી તો યાર હાવ બધી રીતે ફેલ ગયો.
કેમ બાપુ, હું થયું એવું તો?
અરે યાર, કાલ કારખાને હાવ દેવાઈ ગઈ. જેવો હીરો લઈને જાવ, લોટ લઈને જાવ પાછા આવે, પાછો લોટ લઈને જાવ પાછા આવે. એમ થયું કાલ માઈ ગયું, રજા પાડી ઘેરે વયો. ઘેરે ગયો, બાઈને કીધું કાલ જમવાનું બનાવે, આજ તો વહેલું ખાઈને સુઈ જાવ. એને જમવાનું મને બનાવી દીધું અને જમવા બેઠો ને પેલે જ કોરી હરેશભાઈ કાકરી આવીને પછી મારો મગજ ગયો.
ઓહો બાપુ, કાકરી મગજ સટકી ગયો છે ને, પછી શું થયું તો?
પછી બાઈને મેં બરકી અને કીધું અહીંયા લે, તને કોડા જેવડી બે આંખું દીધી ભગવાને, તને આમાં એક કાકરી નો દેખાણી. અને પછી હરેશભાઈ અહીંયા મને જવાબ દીધો ને પછી મારો મગજ ગયો.
એવો જવાબ એને હું દીધો?
એને મને એવો જવાબ દીધો કે કોડા, તને ભગવાને બત્રી દાંત આપ્યા તો એ કાકરી નથી આવી શકતો.
બાપુ બધાને આમ જ હોય, અમે કેતા નથી અને તમે કહી ગયો.